નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શામળાજી હોસ્પિટલમાં નિઃશુલ્ક પ્લાસ્ટિક સર્જરી કેમ્પ યોજાયો. વર્ષ 2003થી અત્યાર સુધી 22 કેમ્પમાં 433 પ્લાસ્ટિક સર્જરી કરવામાં આવી હતી. ઓલ ઇન્ડિયા મુવમેન્ટ ફોર સેવા સંચાલિત શામળાજી હોસ્પિટલ ખાતે 22મો નિઃશુલ્ક પ્લાસ્ટિક સર્જરી કેમ્પનું આયોજન ડૉક્ટર રીના જય જિંદાલ પરિવાર યુ.એસ.એ તથા સ્ટાન્ડર્ડ ગીસીઝ એન્ડ સ્પેશિયાલિટી પ્રાઇવેટ લિમિટેડ મુંબઈના સૌજન્યથી ઓલ ઇન્ડિયા મુવમેન્ટ ફોર સેવા ટ્રસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ચીરાયેલા હોઠ અને ફાટેલા તાળવાના 27 ઓપરેશન વિના મૂલ્યે કરવામાં આવ્યા. શામળાજી હોસ્પિટલમાં 2003થી 2024 કેમ્પ દરમિયાન કુલ 433 જેટલા પ્લાસ્ટિક સર્જરીના ઓપરેશન સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે. આ કેમ્પમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલના પ્લાસ્ટિક સર્જરી વિભાગના વડા ડૉક્ટર જયેશ સમદે, ડૉક્ટર માનવ સુરી, ડૉક્ટર હિરેન રણા, પ્લાસ્ટિક સર્જરી પીડિયાટ્રિક તેમજ એનેસ્થેટિસ્ટ ડૉક્ટર અતુલ ગાંધી દ્વારા ઉત્કૃષ્ટ સેવા પૂરી પાડવામાં આવી હતી. મોટા શહેરોમાં ખાનગી હોસ્પિટલમાં 80થી 1 લાખ રૂપિયા જેટલો ખર્ચ થાય છે. આ ઓપરેશન શામળાજી જેવા પછાત વિસ્તારમાં નાના બાળકોને વિનામૂલ્યે કરવામાં આવે છે. શામળાજી હોસ્પિટલમાં ડાયરેક્ટર કપિલ વ્યાસ સતત દેખરેખ હેઠળ આવા કેમ્પોમાં સારવાર કરવામાં આવે છે. જે બાળકોની પ્લાસ્ટિક સર્જરી કરવામાં આવે છે તે નાના બાળકોને એક દાતા તરફથી ભેટ આપવામાં આવી હતી. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
હું ડૉક્ટર અતુલ ગાંધી, શામળાજી સિવિલ હોસ્પિટલથી અમે એનેસ્થેસિયોલોજીસ્ટ છું. અમે છેલ્લા 2002થી શામળાજીમાં પ્લાસ્ટિક સર્જરી કેમ્પ કે જેમાં અમે ડૉક્ટર અતુલ ગાંધી, શામળાજી સિવિલ હોસ્પિટલના વિપુલ ઓઝા સાહેબ છે અમારી સાથે છે. અમે 2002થી આ હોસ્પિટલ અમે દત્તક લીધેલી અને એમાં રેગ્યુલરલી પ્લાસ્ટિક સર્જરી કેમ્પ કરીએ છીએ, જેમાં નાના બાળકોના જન્મથી તાળવું તૂટેલું હોય, હોઠ ફાટેલા હોય, એવા પેશન્ટોને ટોટલી ફ્રી ઓફ અમે આ સર્જરી કરીએ છીએ, જેની પ્રાઇવેટમાં લગભગ 1 લાખથી 1.5 લાખ સુધીની કિંમત થતી હોય છે. અને જે વસ્તુ અમે ટોટલી ફ્રી અને સાથે સાથે ઓપરેશનનું બહુ જ ધ્યાન રાખીએ કે નાના બાળકોની જે જન્મજાત ખોડમાં બીજી બધી હૃદયની કોઈ તકલીફ નથી, એની પણ અમે તપાસ કરીએ અને તપાસ સંપૂર્ણ કર્યા પછી, બધી જ સેફ્ટી જોયા પછી અમે બધી સર્જરી કરીએ છીએ. આજે અમારે અત્યારે લગભગ ટોટલ 28 પેશન્ટ છે અને જે અમે અત્યારે 13 પેશન્ટ તો કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ અને 28 28 કે અમે નંબર ગેમ નથી, પણ ટોટલ પેશન્ટ અમે ઓપરેટ કરશું અને બધા સેફ્ટી માટે રાખીશું. અને મંગળવાર સુધી અમારા બે ડૉક્ટર અહીંયા હાજર રહેશે અને એમને સતત ધ્યાન રાખશે અને બાકીના 15 દિવસ અહીંયા રહેશે. પેશન્ટને ટોટલી એને રહેવાનું, ખાવા પીવાનું બધું જ અહીંયા હોસ્પિટલ તરફથી આપીએ છીએ. અને અમને જે ડોનર મળતા હોય છે, તો આ વખતે અમે સાથે દરેક પેશન્ટ જે ઓપરેશન કરે છે એને ટિફિન આપીશું અને એને બ્લેન્કેટ પણ આપીશું. એવી કોઈક ને કોઈક વસ્તુઓ ચેરિટી કોઈને કોઈ તરફથી થતી હોય છે. તો આ દરેક વિનંતી કરીએ કે દરેક જણને લાભ લેવા વિનંતી અને દર વર્ષે અમે એકવાર અથવા બે વાર વધુમાં વધુ આવો પ્લાસ્ટિક સર્જરી કેમ્પ કરતા હોઈએ છીએ.
પ્રાઇવેટમાં આનો ખર્ચ કેટલો થાય છે?
પ્રાઇવેટમાં મેં જણાવ્યું પ્રમાણે લગભગ જો તાળવું તૂટેલા, હોઠ ફાટેલા હોય એનું તો લગભગ 50થી 60 હજાર અને હોઠના તાળવાના લગભગ 1થી 1.5 લાખ રૂપિયા જેવો ખર્ચો થતો હોય છે. અને ખર્ચા કરતાંય આ બહુ રિસ્કી સર્જરી હોય છે કે નાના બાળકોનું વજન લગભગ 3 કિલોથી 5 કિલો, 10 કિલો અને ટ્રાઇબલ એરિયામાંથી આવતા હોવાથી એ લોકોના શરીરમાં લોહીના પ્રમાણ પણ બહુ જ ઓછા હોય છે. છતાં અમે એના બધા જ પ્રિકોશન્સ લઈને અને બધું જ ઇકો અને બધી સેફ્ટી લઈને અમે એના ઓપરેશન કરતા હોઈએ છીએ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.